માંડવી ચેમ્બર ઓફ કોમર્સના હોલમાં તારીખ 7/5ને બુધવારના સવારના 10:15 કલાકે માંડવી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીના પ્રમુખ સ્થાને અને માંડવીના પૂર્વ નગરપતિ રસિકભાઈ દોશીના અતિથિ વિશેષ પદે યોજાયેલ એક ખાસ કાર્યક્રમમાં જીવદયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન માંડવીના મામલતદાર સાહેબ અને તાલુકા મેજિસ્ટ્રેટ શ્રી વિનોદભાઈ ગોકલાણી સાહેબે કર્યું હતું. મુખ્ય મહેમાન પદેથી માંડવીના મામલતદાર શ્રી વિનોદભાઈ ગોકલાણી સાહેબે દીપ પ્રગટાવીને જીવદયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું હતું કે બીજાના દુઃખ દૂર કરવા માંડવી ચેમ્બર ઓફ કોમર્સ હંમેશા અગ્રેસર રહી છે. સતત 13મા વર્ષે માંડવી ચેમ્બર ઓફ કોમર્સ દાતાશ્રીઓના દાન દ્વારા 60 લાખના ખર્ચે આજે જીવદયાના પ્રોજેક્ટનું મારા હાથે ઉદ્ઘાટન કરાવે છે, તે બદલ મારી જાતને ધન્ય ગણું છું. તેમણે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વાડીલાલભાઈ દોશીને સેવાના ભેખધારીનું બિરુદ આપી વાડીલાલભાઈ દોશી અને તેમની સમગ્ર ટીમને ધન્યવાદ પાઠવી દાતાશ્રીઓનો આભાર માન્યો હતો. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે કાર્યક્રમને શુભેચ્છા પાઠવી હતી.